આપણે નાના હતા ભૂતડી, તે આપણે કેવા સૈતર મહિનો આવે ને કીડિયારું પૂરવા જાત્યું ને દેદો કૂટવા જાત્યું ને કેવી મજા આવતી, કા ભૂતડી? હાચી વાત છે ગોગડી તારી, આ સમયમાં બધું વયું ગયું. હવે નાનપણ યાદ આવે. આપણે હાંજનું કીડિયારું પૂરવા જઈએ, કુલર બનાવી અને કીડીયુંને ન ખવડાવી ને એટલી કુલર તો આપણે ખાઈ જઈએ. ઈ મજા જ કંઈક અલગ હતી, કા ગોગડી? ગોગડી, મને માથામાં તેલ નાખી દે ને. આમ આ ઘીના મરો ને, તમારા આ જીથરા ગાંડા બાવળના કાંટા જેવા જીથરા મને કેવા પગમાં વાગી ગયા. હાલો આમ ભાગો આઘા. એલી ભૂતડી, હું તને એક વાત કહું, હમણાંથી એલી મને ક્યાંય ગમતું જ નથી અને નકરો મારો જીવ મૂંઝાય છે. એલી મારે શું કરવું? ગોગડી, માણા મરી જવાનું હોય ને એટલે એને ક્યાંય ગમે નહીં, જીવ મૂંઝાય. અને મને તો એવું લાગે છે કે હવે તું મરી જવાની છો, મરવાની થઈ છો. ગોગડી, મને એવું લાગે છે હવે તું ઝાઝુ ન કાઢ હો. હે ગોગડી, तू क्या कर रही है? मेरी बेबी डॉल यहाँ आई है तेरे घर पे? ના ના એલી વલંદી, તારી ડોલ અમારા ઘરે નહીં હે. અમારી ડોલે તે ધૂળેટી હતી ને તે બે ડોલું માર ગોગડાએ તોડી નાખા હે એલી. એલી ગોગડી, માર માસીના છોકરાને જનોઈ છે ને તે મારે જનોઈમાં જાવું છે. અને એલી માર પાસે હારો ઠેલો નથી, તાર પાસે ઓલો ઠેલો બહુ હારો છે, દે ને વળી મને. જ્યારે હોય ત્યારે ભૂતડીની તું મારા ઠેલા લઈ જાશો ને શેનું તોડી તોડીને દઈ જાશો. ઓલી વખતે ખિસ્સો તોડ નાખ્યો તો ઠેલાનો, અને ઈ પેલા લઈ ગઈ હતી ને તે શેન તોડી નાખી હતી. નથી દેવો, જાવા દે, હાલ ઉપર નીકળ. એલી ગોગડી, તને શું થયું છે? કેમ હાવ તું મૂડ વગરની છો? એલી ભૂતડી, મેં 1100 રૂપિયાની ઓનલાઈન કુર્તી મગાવી હતી ને તે કેવી હાવ ભૂંડી કુર્તી આવી એલી, હાવ હળી ગયેલા પેટની કુર્તી આવી. ફોટો જોયો તો ને તો એવી હારી કુર્તી હતી અને ઘરે આવીને તો હાવ હળી ગયેલી કુર્તી. જો રૂમમાં પડી, તાર જોવી હોય તો જોઈ જા. આ મહણિયા ઓનલાઈન વાળા લૂંટવા જ બેઠા છે, વાંદરી નાવ. એને દેખાડવાનાય બીજા ને સાવવાનાય બીજા એલી. એલી ગોગડી, માર માસીજીના છોકરાના લગન છે ને તે ઓલી તારી પીળી હાડી છે ને મને દે ને વળી પહેરવા, પીઠીમાં પહેરવા થાય ને એટલે મને ઈ હાડી બહુ ગમે છે, દે ને વળી. એલી ભૂતડી, હાડી હું તને દેત, ના નો પાડત, પણ ઈ હાડી છે ને ઉંદરડાએ કાપી નાખી છે, પહેરે એવી નથી રેવા દીધી એલી. હાડી નો દેવી હોય ને તો સોખે સોખું ના પાડી દેવાય, ખોટા બાના નો કઢાય, ઉંદરડાએ કાપી નાખી ને ફલાણું ને ઢીકણું ને પૂંછડું ને. હવે તારે કાંઈક લેવું હોય ને તો આવજે મારી પાસે, હું તને દઈશ. ભૂતના પેટની હોકા જેવી સુડેલ ડાકણ.